નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 5ના ગણિત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે, નવી આવૃત્તિ પ્રમાણેની સ્વ અધ્યયન પોથી, તેના પ્રકરણ નંબર 10, દસમો અને 100મો ભાગનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 5ના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 5ના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના પ્રકરણ નંબર 10, દસમો અને 100મો ભાગનું સંપૂર્ણ સોલ્યુશન. હવે અહીંયા તમે જોશો તો આપણને કહ્યું છે કે સૂચના મુજબ કરો. એમાં પહેલું, નીચે આપેલ ફૂટપટ્ટીનો ઉપયોગ કરી દર્શાવેલ વસ્તુઓની લંબાઈ માપી અને કોષ્ટકની અંદર લખો. તો અહીંયા તમે જોઈ શકો છો સ્કેલ આપેલી છે અને સ્કેલની મદદથી આપણે આ વસ્તુઓના માપ લખવાના છે. જેમ કે પેન્સિલનો ટુકડો, તો મિલીમીટરમાં આપણે માપીએ તો 61 મિલીમીટર, અને 61 મિલીમીટરને જો આપણે સેન્ટીમીટરમાં ફેરવવા હોય તો એ થશે 6.1 સેન્ટીમીટર, કારણ કે 1 સેન્ટીમીટર બરાબર 10 મિલીમીટર થાય. તો આપણે એક પોઈન્ટ જે છે તે આપણે ડાબી બાજુ ખસવું પડશે. દિવાસળી જે છે એની લંબાઈ 25 મિલીમીટર હતી, તો સેન્ટીમીટરમાં તે થશે 2.5 સેન્ટીમીટર. બોલપેનની લંબાઈ જે છે તે મિલીમીટરમાં 122 મિલીમીટર હતી, તો સેન્ટીમીટરમાં થશે 12.2 સેન્ટીમીટર. રબર જે છે એની આપણે લંબાઈ જોઈએ તો 15 મિલીમીટર, એટલે કે સેન્ટીમીટરમાં થશે 1.5 સેન્ટીમીટર. લંચ બોક્સની લંબાઈ 150 મિલીમીટર હતી, તે સેન્ટીમીટરમાં થશે 15 સેન્ટીમીટર. અને જે શાર્પનર છે તેની લંબાઈ 30 મિલીમીટર હતી, જે સેન્ટીમીટરમાં થશે 3.0 સેન્ટીમીટર. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, તમારા વર્ગ શિક્ષક કે વાલી પાસેથી ચલણી નોટ મેળવો અને તેની લંબાઈ અને પહોળાઈ વિશે અંદાજ લગાવો. ચાલો તો ચલણી નોટમાં આપણે સર્વપ્રથમ 100ની નોટ જોઈએ. તો અનુમાન કર્યું હતું કે 15 સેન્ટીમીટરની હશે, પણ ખરેખર એનું માપ 15.7 સેન્ટીમીટર નીકળી. એવી જ રીતે એની પહોળાઈ જે છે તે 6 સેન્ટીમીટરનું અનુમાન હતું, પણ ખરેખર એની પહોળાઈ 7.3 સેન્ટીમીટર હતી. એવી રીતે 10ની નોટની જે લંબાઈ છે તે અનુમાન 12.5 સેન્ટીમીટરનું હતું, પણ ખરેખર 13.6 સેન્ટીમીટર. અને પહોળાઈ જે છે તે 5 સેન્ટીમીટરનું કર્યું હતું, પણ એની પહોળાઈ ખરેખર નીકળી 6.3 સેન્ટીમીટર. એવી રીતે 20ની નોટની લંબાઈ 13.5 ધારી હતી, પરંતુ નીકળી 14.6. એવી જ રીતે પહોળાઈ 5 સેન્ટીમીટર ધારી હતી, પણ ખરેખર 6.2 સેન્ટીમીટર હતી. એવી રીતે 5ની ચલણી નોટની લંબાઈ 11 સેન્ટીમીટર ધારી હતી, પણ તે ખરેખર 11.7 હતી. એવી રીતે પહોળાઈ 5 સેન્ટીમીટર ધારી હતી, પણ ખરેખર તે 6.3 સેન્ટીમીટર હતી.
મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકશો. જેમ કે દરેક વિષયના દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન. હાલમાં તમે જેવી રીતે ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીનો અભ્યાસ કરી રહ્યા છો, ધોરણ 5ની ગણિત વિષયની સ્વ અધ્યયન પોથી, એવી જ રીતે બધા જ ધોરણના જે ગણિતની સ્વ અધ્યયન પોથી છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી આ એપ્લિકેશન ઉપર મુકાઈ જશે. તો જરૂરથી આ પીડીએફનો અભ્યાસ કરી લેજો. આ ઉપરાંત ગાલા સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો તો શરૂ કરીએ આપણે આગળ વિડીયો વધારીએ. તો અહીંયા આપણને કહ્યું છે કે શાળા ભંડારમાં રહેલ શૈક્ષણિક વસ્તુઓ અને તેના ભાવ નીચે મુજબ દર્શાવેલા છે, તેને આધારે પ્રશ્નોના જવાબ આપો. જેમ કે રબર જે છે, ઇરેઝર, એનો ભાવ આપણને આપ્યો છે રૂપિયા 1.75. ત્યાર પછી કંપાસ બોક્સ જે છે એનો ભાવ આપ્યો છે 28.25 રૂપિયા. શાર્પનરનો ભાવ આપણને આપેલો છે 2.50 રૂપિયા. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો બોલપેનનો ભાવ આપણને આપ્યો છે રૂપિયા 9.25. બુકનો ભાવ આપણને આપ્યો છે 10.75 રૂપિયા. પેન્સિલનો ભાવ જે છે તે આપણને આપ્યો છે રૂપિયા 4.50. ત્યાર પછી આપણે જોઈએ ત્રીજું, બે રબરની કિંમત કેટલા રૂપિયા છે? હવે જો એક રબરની કિંમત જે છે ને આપણને 1.75 રૂપિયા આપી છે, તો એક રબરની કિંમત બરાબર 1.75, તો બે રબરની કિંમત બરાબર કેટલા? હવે આ ક્રોસ ગુણાકાર કરવો પડશે, 1.75 ગુણ્યા 2. તો તમે જોઈ શકો છો 1.75 ગુણ્યા 2, 5 દુ 10નું 0, વધી પડી 1, 7 દુ 14 ને 1 15નો પાંચડો, વધી પડી 1, 2 એકા 2 ને 1 3, એટલે કે અહીંયા પોઈન્ટની નીચે પોઈન્ટ, તો 3.50 રૂપિયા, એટલે કે બે રબરની કિંમત 3.50 રૂપિયા થશે. ત્યાર પછી ચોથો દાખલો, પરેશ પાસે રૂપિયા 50 છે, તે એક કંપાસ ખરીદે છે, તો તેની પાસે કેટલી રકમ બાકી રહી અને બાકી રહેલી રકમને રૂપિયામાં દર્શાવો. હવે જો પરેશ પાસેની કુલ રકમ આપણને આપી છે 50 રૂપિયા, કંપાસની કિંમત આપણને આપી છે 28.25 રૂપિયા, તો બાકી વધતી કિંમત આપણે શોધવી હોય તો 50માંથી 28.25 બાદ કરવા પડશે અને 50માંથી 28.25 બાદ કરીએ તો જવાબ આવશે 21.75 રૂપિયા. પરંતુ એ કેવી રીતે? તો અહીંયા તમે જોઈ શકો છો ગણતરી પણ દર્શાવી છે, 50.00 માઇનસ 28.25. હવે 0માંથી 5 બાદ ન થાય તો આપણે દસકો લેવો પડશે, તો 5 ઉપરથી દસકો લઈએ તો એની ઉપર 4, 0 ઉપર 9, 0 ઉપર 9 અને 0 ઉપર 10. 10માંથી 5 જશે તો 5, 9માંથી 2 જશે તો 7, પોઈન્ટના પોઈન્ટ, 9માંથી 8 જાય તો 1 અને 4માંથી 2 જશે તો 2, એટલે જવાબ આપણો થઈ ગયો 21.75. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણે આ દાખલો છે તે ગણી શકીએ.
ત્યાર પછી આપણે જોઈએ પાંચમું, રૂપિયા 14માં કેટલી પેન્સિલ અને કેટલા સંચા ખરીદી શકાય? હવે એક પેન્સિલની કિંમત બરાબર 4.50 રૂપિયા, તો બે પેન્સિલની કિંમત બરાબર કેટલા? તો 4.50 ગુણ્યા 2 આપણે કરવા પડશે, કારણ કે ક્રોસ ગુણાકાર કરવાનો છે. તો 2નો 0 સાથે કરીએ એટલે 0, 2નો 5 સાથે કરીએ એટલે 2 પંચા 10નું 0, વધી પડી 1, 4 દુ 8 ને 1 9, એટલે કે 9.00. તો બે પેન્સિલની કિંમત બરાબર 9 રૂપિયા થશે. હવે એક સંચાની કિંમત બરાબર 2.50 રૂપિયા, તો બે સંચાની કિંમત બરાબર કેટલા? તો 2.50 ગુણ્યા આપણે 2 કરવા પડશે. 2 ગુણ્યા 0 એટલે 0, 5 ગુણ્યા 10, સોરી 2 ગુણ્યા 5 એટલે 10નું 0, બધી પડી 1, 2 દુ 4 ને 1 5 એટલે 5.00. તો બે સંચાની કિંમત આપણને મળશે 5 રૂપિયા. તો 9 વત્તા 5 એટલે કે 14 રૂપિયામાં બે પેન્સિલ અને બે સંચા ખરીદી શકીએ એવું આપણે કહી શકીએ. કારણ કે આપણને એવું કહ્યું છે કે 14 રૂપિયામાં કેટલી વસ્તુ ખરીદી શકીએ, પેન્સિલ અને સંચા. તો બે પેન્સિલના 9 રૂપિયા અને બે સંચાના 5 રૂપિયા, 9 વત્તા 5 એટલે કે 14. તો 9 વત્તા 5 એટલે કે 14 રૂપિયામાં બે પેન્સિલ અને બે સંચા આપણે ખરીદી શકીએ. ચાલો ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર 6. જલપા એક બોલપેન અને એક નોટબુક ખરીદે છે, તો શાળા ભંડારમાં કેટલા રૂપિયા મૂકશે? હવે એક બોલપેનની કિંમત છે રૂપિયા 9.25 અને એક નોટબુકની કિંમત એટલે કે એક બોલપેનની કિંમત થઈ રૂપિયા 9.25 વત્તા એક નોટબુકની કિંમત થશે 10.75. હવે એ બંનેનો આપણે સરવાળો કરીએ તો 5 વત્તા 5 એટલે કે 10નું 0 વધી પડી 1, 7 ને 2 9 ને 1 10નું 0 વધી પડી 1, પોઈન્ટના પોઈન્ટ, 9 વત્તા 1 એટલે 10નું 0 વધી પડી 1, 1 વત્તા 1 એટલે કે 2. તો 20.00 એટલે કે 20 રૂપિયા. તો જલપા જે છે તે શાળા ભંડારામાં 20 રૂપિયા. ત્યાર પછી જોઈએ દાખલા નંબર 7. બોલપેન અને પેન્સિલ પૈકી કોની કિંમત વધારે છે, કેટલી વધારે, તે રકમને રૂપિયામાં દર્શાવો. હવે જો એક બોલપેનની કિંમત આપણને આપેલી છે 9.25 રૂપિયા અને એક નોટબુકની કિંમત આપણને આપેલી છે 4.50 રૂપિયા. હવે અહીંયા આપણને દેખાય છે કે બોલપેનની કિંમત વધારે છે, પરંતુ કેટલી વધારે છે એ શોધવી હોય તો આ 9.25માંથી આપણે 4.50 બાદ કરવા પડશે. તો જુઓ 5માંથી 0 જશે તો 5, તો 2માંથી 5 નહીં જાય તો 9 પાસેથી આપણે દશકો લઈએ તો 9 ઉપર 8 અને 2 ઉપર 12, 12માંથી 5 જશે તો 7, પોઈન્ટના પોઈન્ટ અને 8માંથી 4 જશે તો 4. તો આપણે એવું કહી શકીએ કે ભાઈ 4.75 જવાબ આવશે. એનો મતલબ કે બોલપેનની કિંમત વધારે છે 4.75 રૂપિયા. આપણે જોઈએ દાખલા નંબર 8. નીચેનું કોષ્ટક એકનું અવલોકન કરી અને કોષ્ટક પૂર્ણ કરો. તો અહીંયા તમે જોઈ શકો છો કોષ્ટકની અંદર આપણને રંગો આપેલા છે. અમુક ખાનાઓની અંદર લાલ રંગ છે, અમુકમાં વાદળી છે, અમુકમાં લીલો છે, અમુકમાં પીળો, એવી રીતે અલગ અલગ આપણે રંગ પૂરેલા છે. તો એના ઉપરથી આપણે કોષ્ટક 2, ચાલો હવે રંગ છે લાલ. હવે કુલ ખાના કેટલા છે તો કે 50. એમાં ચોરસના કુલ ખાનાનો કેટલામો ભાગ થશે? હવે જો ચોરસના કુલ ખાના, હવે લાલ રંગના કુલ 50 ખાના છે અને કુલ ખાના અહીંયા ચોરસની અંદર 100 છે, તો 50ના છેદમાં 2, 50ના છેદમાં 2 એટલે કે 1ના છેદમાં 2. તો અહીંયા દશાંશ અપૂર્ણાંક આપણને મળશે 0.5.
ત્યાર પછી લીલો, તો લીલા રંગના કુલ 10 ખાના છે અને કુલ ખાના આપણે શોધીએ તો 10ના છેદમાં 100 એટલે કે 1ના છેદમાં 10, તો દશાંશ અપૂર્ણાંક આપણને મળશે 0.10. વાદળી રંગના કુલ 13 ખાના છે, ચોરસ ખાનાનો કેટલામો ભાગ? તો કે 13ના છેદમાં 100, તો દશાંશ અપૂર્ણાંકમાં આપણે જોઈએ તો મળશે 0.13. એવી રીતે પીળો રંગ જે છે તેના કુલ 16 ખાના છે, ચોરસ ખાનાની કુલ સંખ્યાનો કેટલામાં ભાગમાં આપણે દર્શાવીએ તો 16ના છેદમાં 100 અને દશાંશ અપૂર્ણાંકમાં મળશે 0.16. હવે જો છેદમાંથી 100 દૂર કરીએ તો અંશમાંથી 2 અંક પછી આપણે જમણી બાજુએ પોઈન્ટ ખસેડવો પડે તો 0.16. હવે લાલ અને વાદળી બંનેનો સરવાળો કરીએ તો કુલ 63 ખાના છે. હવે ચોરસના કુલ ખાનાનો કેટલામો ભાગ? તો કે 63ના છેદમાં 100 એટલે કે 0.63. પીળો અને લીલો, તો પીળા અને લીલા કુલ 26 ખાના છે, તો 26ના છેદમાં 100 એટલે જવાબ આવશે 0.26. લાલ, પીળો અને વાદળી, લાલ, પીળો અને વાદળી થઈને કુલ 79 ખાના છે, તો 79ના છેદમાં 100 એટલે કે દશાંશ અપૂર્ણાંક આપણને મળશે 0.79. ત્યાર પછી નવમો દાખલો, તમારા વર્ગખંડની બારી, બારણા, દિવાલ, બ્લેકબોર્ડ, ટેબલ વગેરેની લંબાઈ અને પહોળાઈ માપીને લખો. હવે જોઈએ સર્વપ્રથમ બારી, તો બારી જે છે એની લંબાઈ થશે 1 મીટર અને 25 સેન્ટીમીટર. હવે એને દશાંશ અપૂર્ણાંકમાં દર્શાવે તો 1 મીટર 25 સેન્ટીમીટર થશે 1.25 મીટર. એવી રીતે પહોળાઈ જે છે તે 1 મીટર અને 5 સેન્ટીમીટર અને દશાંશ અપૂર્ણાંકમાં દર્શાવવો હોય તો 1.05 મીટર. ત્યાર પછી આપણે બારણું જોઈએ તો અહીંયા 2 મીટર અને 46 સેન્ટીમીટર, દશાંશ અપૂર્ણાંકમાં જોઈએ તો 2.46 મીટર. એવી રીતે પહોળાઈ છે 1 મીટર અને 12 સેન્ટીમીટર અને દશાંશ અપૂર્ણાંકમાં થશે 1.12 મીટર. એવી રીતે દિવાલ, બ્લેકબોર્ડ, ટેબલ, પુસ્તક, ડસ્ટબિન વગેરેની તમે જોઈ શકો છો કે આપણે લંબાઈ અને પહોળાઈ જે છે તે મીટર, સેન્ટીમીટરમાં અને દશાંશ અપૂર્ણાંકની અંદર આપણે દર્શાવી છે. તો આ રીતે તમે લખી શકો. ત્યાર પછી છે દાખલા નંબર 10. હવે અહીંયા આપણને એવું કહ્યું છે કે લાંબી કૂદની રમતમાં ધ્રુવી 4.75 મીટરનો કૂદકો મારે છે અને રિયા 3.25 મીટર કૂદે છે, તો લાંબી કૂદમાં કોણ વિજેતા કહેવાય? બંનેના માપનો તફાવત દર્શાવો. હવે જો ધ્રુવીનો કૂદકો છે 4.75 મીટર અને રિયાનો કૂદકો છે 3.25 મીટર, તો ધ્રુવી 4.75 મીટરનો કૂદકો મારે છે, જે 3.25 મીટરનો જે રિયાનો કૂદકો છે એના કરતાં વધારે છે, એટલે કે ધ્રુવીએ રિયા કરતાં વધારે લાંબો કૂદકો માર્યો, એટલે કે ધ્રુવીની જીત થઈ કહેવાય. પણ કેટલો વધારે માર્યો તો એ શોધવા માટે આપણે બાદબાકી કરવી પડશે. તો 4.75 માઇનસ 3.25, હવે જવાબ આવશે 1.50 મીટર. પણ કેવી રીતે? તો કે અહીંયા તમે જોઈ શકો છો આપણે બાદબાકી દર્શાવી છે 4.75 માઇનસ 3.25, 5માંથી 5 જશે તો 0, 7માંથી 2 જશે તો 5, 4માંથી 3 જશે તો 1, એટલે કે 1.50 મીટર વધારે કૂદકો માર્યો કહેવાય. ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર 11. પ્લાસ્ટિકની એક સ્ટ્રોની લંબાઈ 0.25 મીટર છે. જો આવી 8 સ્ટ્રો જોડવામાં આવે તો કેટલી લંબાઈની પ્લાસ્ટિકની સ્ટીક બનશે? હવે જુઓ, હવે બધી સ્ટ્રો જોડવામાં આવે તો બધી લંબાઈ ભેગી કરતા 8 વાર 0.25 મીટર આપણે કરવા પડે. તો 0.25 ગુણ્યા 8 એટલે કે 8 પંચા 40નું 0 વધી પડી 4, 8 દુ 16 ને 4 20નું 0 વધી પડી 2, પોઈન્ટના પોઈન્ટ 8નો 0 સાથે ગુણાકાર કરીએ એટલે 0 પણ વધી 2 એટલે કે 2, તો 2 મીટર લાંબી સ્ટીક બનશે એવું આપણે કહી શકીએ. ત્યાર પછી દાખલા નંબર 12.
અહીંયા કહ્યું છે કે આર્ય તેનો હાથ ઊંચો કરે ત્યારે તેની ઊંચાઈ 1.65 મીટર છે. હાથ ઊંચો કરે તો 1.65 મીટર. તેને વર્ગખંડમાં 3 મીટર ઊંચાઈ રહેલા પંખાને સ્પર્શ કરવા માટે કેટલા ઊંચાઈના ટેબલની જરૂર પડશે? જો પંખાની ઊંચાઈ એટલે કે પંખો છે ને 3 મીટરની ઊંચાઈ આવેલો છે અને આર્યના હાથ સહિતની ઊંચાઈ 1.65 મીટર છે, તો ટેબલની ઊંચાઈ આપણે શોધવી હોય ને તો 3 મીટરમાંથી 1.65 મીટર આપણે બાદ કરવા પડશે. તો 3.00 માઇનસ 1.65. હવે અહીંયા તમે જોશો તો 0માંથી 5 નહીં જાય તો બાજુમાંથી દસકો લેવો પડશે. તો 3 ઉપરથી દસકો લે તો 2, અહીંયા 2 થઈ જશે. 0 ઉપર 9 અને અહીંયા 0 ઉપર 10 એકમના અંકમાં. હવે 10માંથી 5 જશે તો 5, 9માંથી 6 જશે તો 3, પોઈન્ટના પોઈન્ટ, 2માંથી 1 જશે તો 1, એટલે 1.35 મીટર ઊંચું ટેબલ જે છે તેની જરૂર પડશે. ત્યાર પછી કહ્યું છે કે યોગ્ય વિકલ્પ પસંદ કરી અને જવાબ લખો. એમાં 13મો દાખલો, 9 મિલીમીટર બરાબર કેટલા સેન્ટીમીટર થાય? હવે 9 મિલીમીટર બરાબર 0.9 સેન્ટીમીટર થશે. ત્યાર પછી 14મું, 0.32 મીટર બરાબર કેટલા સેન્ટીમીટર થાય? તો 0.32 મીટર બરાબર 32 સેન્ટીમીટર થશે. ત્યાર પછી એક પૈસો એ 1 રૂપિયાનો કેટલામો ભાગ છે? તો એક પૈસો એ 1 રૂપિયાનો 1ના છેદમાં 100મો ભાગ છે. ત્યાર પછી 16મું, 1ના છેદમાં 5 રૂપિયા બરાબર કેટલા પૈસા? તો 1ના છેદમાં 5 રૂપિયા બરાબર જવાબ આવશે વિકલ્પ બી, 20 પૈસા થશે. ત્યાર પછી 17મું, નીચેનામાંથી કયું સાચું નથી? તો જવાબ આવશે વિકલ્પ બી, 2 રૂપિયા અને 5 પૈસા બરાબર 250 પૈસા. આ ખોટું છે, કારણ કે 2 રૂપિયા અને 5 પૈસા બરાબર 205 પૈસા થશે. તો જવાબ આવશે અહીંયા વિકલ્પ બી એ ખોટો છે. 18મું, 0.10 બરાબર 0.1 સાચું છે કેમ? તો જવાબ આવશે હા કે ભાઈ સાચું છે. શું કામ? તો કે દશાંશ પછીના અંક પાછળ ગમે તેટલી શૂન્ય આવે તેની કિંમત હોતી નથી, એટલે કે જવાબ સરખો જ રહે, એટલા માટે આ વિધાન જે છે તે સાચું છે. ત્યાર પછી 19મો દાખલો, 3.5 બરાબર 0.35 સાચું છે કેમ? તો આ વસ્તુ ખોટી છે. તો જવાબ આવશે ના. કેમ? તો કે 3.5 બરાબર 35ના છેદમાં 10 અને 35ના છેદમાં 10 એટલે કે 3.5 એ એટલે કે 3 આખું અને 1 અડધું. 3.5 એટલે કે 3 આખા અને 1 અડધા. 0.35 એટલે શું? તો કે 35ના છેદમાં 100 અને 0.35 એ 100માંથી 35મો ભાગ, એટલે કે કુલ 100 ભાગ હોય તો એમાંથી 35મો ભાગ. તો તમે જોઈ શકો છો કે 3.5 એ 0.35 કરતાં 10 ગણા મોટા છે, એટલે આપણે કહી શકીએ કે બંને બરાબર નથી. ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર 20, જોડકા જોડો. એમાં 25 પૈસા, તો 25 પૈસાને આપણે આ રીતે દર્શાવી શકીએ રૂપિયામાં 0.25 રૂપિયા. 8 મિલીમીટરને સેન્ટીમીટરમાં દર્શાવવા હોય તો 0.8 સેન્ટીમીટર દર્શાવી શકાય. 7 સેન્ટીમીટરને 3 મિલીમીટર દર્શાવવા, 7 સેન્ટીમીટર અને 3 મિલીમીટરને આપણે સેન્ટીમીટરમાં દર્શાવવા હોય તો 7.3 સેન્ટીમીટર લખી શકીએ. 71 સેન્ટીમીટરને આપણે મીટરમાં દર્શાવવા હોય તો 0.71 મીટર લખી શકીએ. 23 રૂપિયા અને 9 પૈસાને આપણે દર્શાવવા છે તો 23.09 દર્શાવી શકીએ. ત્યાર પછી આપણને આપેલી છે અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. એમાં યોગ્ય વિકલ્પ પસંદ કરી લખો. એમાં 40 મીટર અને 17 સેન્ટીમીટરને મીટરમાં કઈ રીતે લખાય? તો જવાબ આવશે વિકલ્પ બી, 40.17 મીટર. ત્યાર પછી બીજું, 99 પૈસા બરાબર કેટલા રૂપિયા? તો 99 પૈસા બરાબર થશે વિકલ્પ ડી, 0.99 રૂપિયા.
ત્રીજું, નીચેનામાંથી કયું સાચું નથી? તો જવાબ આવશે કે 120 સેન્ટીમીટર બરાબર 1.02 મીટર, આ સાચું નથી. ત્યાર પછી ચોથો દાખલો, ઉપરોક્ત આકૃતિમાં 1.5 ભાગમાં લાલ રંગ પૂરો અને તેને દશાંશ અપૂર્ણાંકમાં દર્શાવો. જો કુલ ખાના બરાબર 5 ગુણ્યા 5, અહીંયા તમે જોશો તો કુલ ખાના 25 થશે. હવે આકૃતિનો કલરવાળો ભાગ 1ના છેદમાં 5 એટલે કે 1ના છેદમાં 5 ગુણ્યા 25, છેદ ઉડાડે તો 5 ગુણ્યા 5 ઉડી જશે, એટલે જવાબ આવશે 5 ખાના. તો 1ના છેદમાં 5 ભાગ એટલે કે 0.20 ભાગ જે છે ને તે કલરવાળો ભાગ છે. તો બાકી રહેલા ભાગને દશાંશ અપૂર્ણાંકમાં દર્શાવો. હવે જો કુલ ભાગ 1 છે, એમાંથી આકૃતિવાળો એટલે કે રંગીન ભાગ 1ના છેદમાં 5 છે, તો 1માંથી 1ના છેદમાં 5 બાદ કરીએ એટલે 4ના છેદમાં 5. તમે જોશો 5 એકા 5 એટલે 5 માઇનસ 1 એટલે કે 4ના છેદમાં 5 અને 4ના છેદમાં 5 એટલે કે 0.8. તો બાકી રહેલો ભાગ જે છે તે આપણને 0.8 મળશે. ત્યાર પછી ગુજરાતના મુખ્ય 5 શહેરોના જાન્યુઆરી 2018ના કોઈ એક દિવસના તાપમાન નોંધવામાં આવ્યા હતા, તે કોષ્ટકમાં જોવાના છે. જો અમદાવાદનું મહત્તમ અને લઘુત્તમ તાપમાન છે, સુરત, ભુજ, ડીસા અને રાજકોટ વગેરેના મહત્તમ અને લઘુત્તમ તાપમાન આપણને આપેલા છે. એમના ઉપરથી અહીંયા આપણને કેટલાક પ્રશ્ન પૂછેલા છે, તો જોઈએ એ પ્રશ્નોના ઉત્તર. એમાં છઠ્ઠો સવાલ, કયા શહેરનું મહત્તમ તાપમાન સૌથી વધુ હતું? તો અમદાવાદ શહેરનું મહત્તમ તાપમાન સૌથી વધારે હતું, 36.1 અંશ સેલ્સિયસ. સાતમું, અમદાવાદ અને ભુજના મહત્તમ તાપમાન વચ્ચેનો તફાવત કેટલો હતો? તો અમદાવાદ અને ભુજના મહત્તમ તાપમાન વચ્ચેનો તફાવત શોધવો હોય તો 36.1 માઇનસ 30.0. એકમાંથી 0 જશે તો 1, 6માંથી 0 જશે તો 6 અને 3માંથી 3 જશે તો 0. તો જવાબ આવશે 6.1 અંશ સેલ્સિયસ. ત્યાર પછી આઠમું, સુરત કરતાં ડીસાનું લઘુત્તમ તાપમાન કેટલું ઓછું હતું? તો સર્વપ્રથમ તો સુરતનું તાપમાન આપણે લખી લઈએ 21.6 અને ડીસાનું તાપમાન એમાંથી આપણે બાદ કરીએ 17.8. હવે 6માંથી 8 બાદ નહીં થાય તો એક પાસેથી દશકો લે તો એની ઉપર 0, 6 ઉપર 16, 16માંથી 8 જશે તો 8, 0માંથી 7 બાદ નહીં થાય તો 2 પાસેથી દશકો લઈએ તો ત્યાં 1 અને 0 ઉપર 10, 10માંથી 7 જશે તો 3, 1માંથી 1 જશે તો 0. એટલે આપણે કહી શકીએ કે 3.8 અંશ સેલ્સિયસ જેટલું ઓછું હતું. ત્યાર પછી દાખલા નંબર 9, રાજકોટનું મહત્તમ તાપમાન 40 અંશ સેલ્સિયસ સુધી પહોંચે તે માટે તાપમાનમાં કેટલા ડિગ્રીનો વધારો જરૂરી હતો? જો રાજકોટનું મહત્તમ તાપમાન છે 32.5 અંશ સેલ્સિયસ અને આપણે 40 અંશ સેલ્સિયસ સુધી પહોંચાડવું હોય તો 40.0માંથી 32.5 આપણે બાદ કરવા પડશે. હવે 0માંથી 5 નહીં જાય તો દસકો લેવો પડે, તો 4 ઉપર 2, 0 ઉપર 9 અને 0 ઉપર 10. 10માંથી 5 જશે તો 5, 9માંથી 2 જશે તો 7 અને 2માંથી અને ત્યાર પછી અહીંયા 3 વધશે ઉપર અને અહીંયા જે 3 વધશે, 3માંથી 3 જશે તો અહીંયા વધશે 0, બરાબર છે. તો ખાસ યાદ રાખજો અહીંયા ઉપર 3 આવશે, બરાબર. 3માંથી 3 જશે એટલે 0. તો આપણો જવાબ થઈ ગયો 7.5. એટલે આપણે એવું કહી શકીએ કે 7.5 ડિગ્રી જેટલો વધારો આપણે કરવો પડશે. ત્યાર પછી જોઈએ દસમું, ભુજ અને રાજકોટ વચ્ચેના લઘુત્તમ તાપમાનનો તફાવત કેટલો છે? રાજકોટનું તાપમાન છે 21.1 અને ભુજનું તાપમાન છે 18.1. એને બંનેને બાદ કરીએ, એકમાંથી 1 જશે તો 0, અહીંયા એકમાંથી 8 નહીં જાય તો 2 પાસે દસકો લે તો 2 ઉપર 1 ને 1 ઉપર 11, 11માંથી 8 જશે તો 3, 1માંથી 1 જશે તો 0. તો તફાવત આપણને મળી ગયો 3.0. તો લઘુત્તમ તાપમાન બરાબર 3 અંશ સેલ્સિયસ.
દોસ્તો, ફરી મળીશું આપણે પ્રકરણ નંબર 11, એટલે કે આજે ગણિત વિષયની ધોરણ 5ની ગણિત વિષયની સ્વ અધ્યયન પોથી છે તેના પ્રકરણ નંબર 11ના સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો જરૂરથી આ વિડીયો તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 5ની અંદર અભ્યાસ કરતા હોય તે દરેક સુધી શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ સોલ્યુશનનો અભ્યાસ કરી શકે અને પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે.